આહીર સમાજ સેવા સમિતિ દ્વારા 30મો સમૂહ લગ્ન, 255 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આગામી પંચામૃતના દાતાઓનું ભવ્ય સ્વાગત કરાયું. આહીર સમાજ સેવા સમિતિ દ્વારા ગોડાદરામાં 30મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં 255 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી સમાજના 300થી વધારે રાજકીય, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ જીતુભાઈ કાછડીએ જણાવ્યું હતું કે આહિર સમાજના 1 લાખ કરતાં વધારે લોકોની હાજરીમાં યોજાયેલા સમૂહ લગ્ન એ સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે, જેને સામાજિક જાગૃતિનો શંખનાદ પણ કહી શકાય. અત્યાર સુધીમાં 3000 કન્યાઓના સમૂહમાં લગ્ન થયા છે. 6 કરોડથી વધારે રકમની સરકારી યોજનાનો લાભ મળ્યો છે. સમૂહ લગ્નમાં તમામ વ્યવસ્થા સંભાળવા માટે 4000 સ્વયંસેવકોએ ફરજ બજાવી હતી. આ સાથે જ આગામી 5 વર્ષ સુધીના ભોજન ખર્ચના દાતાઓ નોંધાયા હતા. મનોજ તેરૈયા. સમૂહ લગ્નની ભવ્યતા આંકડામાં 510 પરિવારો, 255 યુગલો, 1 લાખ લોકોએ ભોજન લીધું, 300 આગેવાનોની હાજરી, 4000 સ્વયંસેવકો. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.